DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના અટલાદરા વિસ્તારમાં સુંદરકાંડના પાઠનુ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના અટલાદરા ખાતે જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના સ્વકંઠે સંગીતમય સુંદરકાંડના પાઠનુ આયોજન પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીના કોમન પ્લોટમાં રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો સુંદરકાંડનો લાભ લેવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિનકુમાર પાઠકજીના આશીર્વાદ લીધા હતા, જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મેહુલ લાખાણી, ઉર્મિલાબેન કટારિયા, મેહુલ કટારિયા આ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભાઈ સબ સંતન કી જય.
વ્યાસપીઠ ઉપરથી સમાજને સત્ય ન સમજાવે, સાચા સંસ્કાર ના આપે.
કછુ મરદેસી કછુ ક્લેશ ધરી દૂરી, કછુ પુનિ જાય પુકારે, પ્રભુ મરકટ બલ ભૂરી.
મંગલ ભવને મંગલ હારી,
પ્રભુ સુર સરસ અજિત બિહારી.
સુનિ સુખ પદ લંકેશ્વરી સાના,
પઠે સુમેધ નાથ બલવાના.
મારસી જનિ સુખ માનસ કારી,
દેખે કભી કહા કર આઈ.
ચલા ઇન્દ્રજીત અતુલિત જોધા,
સુની ઉપજા ક્રોધા.
કપિ દેખા દારુણ ભટ આવા,
ભટ કટાઈ કર જાલ ભાવા.
અતિ વિશાલ કરુ એક ઉપારા,
કિરત કીન લંકેશ કુમારા.
રહી મહાભટ તાકે સંગા,
ગઈ ગઈ કપિ બલ નહીં નિજ અંગા.
તિનહિ નિપાતિ તાઈ સન બાજા,
વિરે બલ માનવ ગજ રાજા.
મુનિ કામારી ચલા તરુ જાઈ,
તાહિ દેખ તન મૂર્છા આઈ.
ઉઠી બહોરી કે શુભ માયા,
દીની ન જાય પ્રભંજન જાયા.
બ્રહ્મ અસ્ત્ર તે સાધા કપિ મન કીન વિચાર.
જો ન બ્રહ્મ સરમાન હો, નહીં ભાગે નહિ અપાર.
મંગલ ભવને મંગલ હારી,
પ્રભુ સુર સરસ અજિત બિહારી.
બ્રહ્મ બાણ કપિ કવતે શોભા,
કુંજક ચંચલ એક મધુરોભા.
નાના તરુ ફલ ફૂલ સુહાઈ,
ખગ મૃગ વૃંદ દેખી મન ભાઈ.
શૈલ વિશાલ દેખી.
આગે.
તાપરદાઈ ચડ્યો મેં ત્યાગે.
હુઆ ન કછુ કપિ કે અધિકાઈ.
પ્રભુ પ્રતાપ જો કાલ હિ ખાઈ.
गिरि पर चढ़ी लंका ते देखी।
કહી ન જાય અતિ દુર્ગમ વિશેષી.
અતિ ઉત્તંગ જલ નિધિ ચૌપાસા.
કનક કોટ કર પરમ પ્રકાશા.
કનક કોટ વિચિત્ર મણિકૃત સુંદરાયતના ઘના.
ચૌહટ હટ સુવટ બીજી ચારુ પૂર્વ વિધિ મના.
ગજ બાજી ખચ્ચર નિકર પદચર રથ વરુથની કો ગનઈ.
બહુ નિશિચર દૂત અતિ બલ સૈન વર્ણત નહીં મને.
વન બાગ ઉપવન વાટિકા સરકૂપ વાપી સોહી.
નર નાગ
ખટખટ મરકટ વિકટ ભટ મહુ કોટિ કોટિ ધાવહી.
જય રામ પ્રબળ પ્રતાપ કૌશલ નાથ ગુણ ગણ ગાવહી.
સહિ સગન ભાર ઉદાર અહિપતિ બાર મારઈ મોહી.
રથ સર પુનિ પુનિ કમંડ ભુજ કઠોર સોતિની સોહી.
રઘુવીર રુચિર પ્રયાણ પ્રસ્થિતિ જાની પરમ સુભાવની.
જગ કમલ કર પર સર પરાજ સુલિખત રવિ જલ પાવની.
એહિ વિધિ જાઈ કૃપા નિધિ ઉતરે સાગર તીર.
જત લાગે ખાન પર ભારી વિપદ વીર.
મંગલ ભવન મંગલ હારી.
દ્રવહુ
આજના દિવસે ગુરુજી શ્રી અશ્વિન કુમાર પાઠકજીના કંઠે સુંદરકાંડનું સુંદર એક આયોજન અમારા સોસાયટી વિસ્તારમાં પ્રમુખ સ્વામી તીર્થ સોસાયટીમાં યોજવામાં આવેલ છે. આજના દિવસે ખૂબ જ ભક્તિમય વાતાવરણ સાથે અને વિસ્તારના સૌ લોકો આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ મોટો લાભ ગુરુજીએ જ્યારે વિસ્તારને આપ્યો છે ત્યારે ભગવાન ચોક્કસ બધાને સુખી રાખે અને ખૂબ જ ખુશી આપે એવી સૌએ પ્રાર્થના કરી અને ભગવાનની, હનુમાનજી મહારાજની આરાધના કરવા માટે સૌ એકત્રિત થયા છે. ત્યારે અમે પણ સૌ વિસ્તારનું કલ્યાણ થાય અને વડોદરા શહેરમાં જે કંઈ આગામી દિવસોમાં વિકાસની ગતિ છે તે જ દોડતી થાય એવા આશય સાથે જય શ્રી રામ.